સુરતના કતારગામ વિસ્તારમાં બે તસ્કરો ચારસો ચાલીસ કાચા હીરાની ચોરી કરતા CCTV કેમેરામાં કેદ થઈ ગયા છે. સુરતનો હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યો છે, તો બીજી તરફ હીરાના કારખાનામાં ચોરીની ઘટનાઓ પણ દિન પ્રતિદિન વધી રહી છે. કતારગામમાં બે તસ્કરો એક પોઈન્ટ ત્યાસી લાખની કિંમતના ચારસો ચાલીસ નંગ કાચા હીરાની ચોરી કરતા CCTVમાં કેદ થયા હતા, જેના આધારે પોલીસે બંને આરોપીઓને ઝડપી લીધા છે. મળતી માહિતી પ્રમાણે મૂળ ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના વતની અને હાલમાં સુરતના કતારગામ વિસ્તારમાં ડભોલી રોડ ઉપર આવેલ રાજલક્ષ્મી સોસાયટીમાં મારુતિ એવન્યુમાં જૈમિશ શંભુભાઈ ગાબાણી રહે છે. જૈમિશ કતારગામ વિસ્તારમાં શ્યામ માર્બલની બાજુમાં બંબાવાડી ખાતે શ્લોક એન્ટરપ્રાઇઝ બિલ્ડિંગમાં હીરાનું ખાતાનું ધરાવે છે. ગત અઠ્યાવીસ ઓગસ્ટના રોજ રાત્રે પોણા બે વાગ્યાના અરસામાં તેઓનું કારખાનું બંધ હતું, ત્યારે અજાણ્યા ચોરે તેમના કારખાનાને નિશાન બનાવ્યું હતું. તસ્કરો પહેલા માળે ખાતાના પાછળની સાઈડમાં આવેલ લોખંડની ગ્રીલ તોડી બારીમાંથી પ્રવેશ્યા હતા. ચાર કેરેટના બાર સેટના ઓગણપચાસ નંગ કાચા હીરાના બે પેકેટ તથા ત્રેવીસ કેરેટ વીસ સેન્ટના ત્રણસો એકાણું નંગ કાચા હીરાના પાંચ બોક્સ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ ત્યાસી લાખના હીરાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અઠ્યાવીસમીએ સવારે જૈમિશભાઈ કારખાને પહોંચ્યા ત્યારે ટેબલનું ડ્રોઅર તૂટેલું જોવા મળ્યું હતું. ત્યારબાદ CCTV ચેક કરતા અઠ્યાવીસમી મધરાત્રે પોણા બે વાગે બે ચોર કારખાનાની પાછળની બારીની ગ્રીલ તોડી અંદર આવતા અને ડ્રોઅર તોડી હીરા ચોરી લઈ જતા દેખાયા હતા. આ મામલે કતારગામ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. કતારગામ પોલીસે અજાણ્યા ચોર સામે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે CCTVના ફૂટેજના આધારે બંને તસ્કરોને પકડવા કવાયત હાથ ધરી છે.